સુરત શહેરના પરવત વિસ્તારમાં યુએલસી કાયદા હેઠળ ફાજલ કરવામાં આવેલ આશરે છત્રીસ હજાર ચોરસ મીટરથી વધુ જમીન પર ગેરકાયદેસર દબાણો પર આજે બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. મામલતદારે પાંચ પોઈન્ટ પચાસ કરોડનો દંડ ફટકાર્યો છે. સુરત શહેરના પરવત વિસ્તારમાં યુએલસી કાયદા હેઠળ ફાજલ કરવામાં આવેલ આશરે છત્રીસ હજાર ચોરસ મીટરથી વધુ જમીન પર ગેરકાયદેસર દબાણો પર આજે જિલ્લા કલેક્ટર દ્વારા બુલડોઝર ફેરવવાનો આદેશ આપવામાં આવ્યો હતો. ચુસ્ત પોલીસ બંદોબસ્તની હાજરીમાં લિંબાયત ઝોનના દબાણ વિભાગ દ્વારા ડિમોલિશનની કામગીરી કરવામાં આવી હતી. ત્રણ માળના બાંધકામ સહિત મમતા ટોકીઝ પર તંત્ર દ્વારા બુલડોઝર ફેરવી દેવામાં આવ્યો હતો. સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ ઊભું કરનારાઓને સુપ્રીમ કોર્ટમાંથી લપડાક મળ્યા બાદ ઉધના મામલતદાર દ્વારા દબાણકર્તાઓને નોટિસ પાઠવી પંદરમી એપ્રિલ સુધીમાં માલ સામાન સાથે દબાણ દૂર કરવા માટેની નોટિસ ફટકારવામાં આવી હતી. જોકે કબજેદારો દ્વારા નોટિસ બાદ પણ ગેરકાયદેસર દબાણ અને કબજો ખાલી ન કરવામાં આવતા આજે તંત્ર દ્વારા મેગા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. મિલકતો ભાડે આપીને નફાકારક ઉપયોગ કરવા બદલ જમીન મહેસૂલ અધિનિયમની કલમ એકસઠ હેઠળ પાંચ પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો. અલબત્ત કબજેદાર, ભાડુઆતો અને ગેરકાયદેસર દબાણ ઊભું કરનારા તત્વો સામે સરકારી નોટિસને ઘોળીને પી જતા આજે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. એક ઇન્સ્પેક્ટરની સાથે બાવીસ પોલીસ જવાનો સહિત લિંબાયત ઝોનના કાફલા દ્વારા સવારથી જ મમતા ટોકીઝ અને ત્રણ માળના નંદનવન એસ્ટેટ પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે.
મોજે પર્વતના બ્લોક નંબર ચૌદ વાળી છત્રીસ હજાર આઠસો ને સત્યાવીસ ચોરસ મીટર જેટલી નામદાર સરકાર યુએલસી ફાજલ જગ્યા આવેલી હતી. એ જગ્યા ઉપર જે દબાણ દ્વારા દ્વારા દબાણ કરવામાં આવેલું હતું, એ દબાણ આજરોજ દૂર કરવામાં આવી રહ્યું છે. દબાણ દૂર કરતા પહેલા આ જગ્યા માટે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી કેસ ચાલે છે. જે જગ્યામાં પ્રતિવાદી પક્ષકારો વિનોદભાઈ જયરામભાઈ પટેલ નાઓ અને મૂળ માલિકો જગુભાઈ ડાયાભાઈ પટેલ, દિનેશભાઈ જગુભાઈ પટેલ એ તમામ પક્ષકારો હારી ગયેલ છે અને સરકાર પક્ષે આનો ચુકાદો આવેલ છે. બે હજાર એકવીસમાં આ જગ્યાનો નિકાલ થઈ ગયેલ છે. તેમ છતાં આ જગ્યા ઉપર દબાણ ચાલુ રાખવામાં આવતા એમને જમીન મહેસૂલ કાયદાની કલમ એકસઠ મુજબ નોટિસ આપી દબાણ દૂર કરવામાં જણાવવામાં આવેલું હતું. તેમ છતાં એમણે દબાણ દૂર નહીં કરતા આજરોજ સરકારી મશીનરીનો ઉપયોગ કરીને, પોલીસ અને એસએમસીના સ્ટાફનો ઉપયોગ કરીને આજરોજ દબાણ દૂર કરવામાં આવી રહ્યું છે. બે હજાર એકવીસમાં આ જગ્યા માટે સરકાર પક્ષે ચુકાદો આવી ગયેલ છે, ત્યાર પછી પણ આ જગ્યાનું દબાણ ચાલુ રહેવા પામેલ છે.
Bureau report, S twenty four news, Surat.